1999માં ભારત અને Russia એ મળીને સંયુક્ત રીતે ક્રૂઝ મિસાઇલ બનાવવાનો પ્રોજેક્ટ શરૂ કર્યો. ક્રૂઝ એટલે ટૂંકા અંતરના અસરકારક મિસાઇલો. પ્રોજેક્ટનું નામ આપ્યું બ્રહ્મોસ. ભારતની બ્રહ્મપુત્ર અને Russia ની મોસ્કો બંને નદીનું નામ ભેગું કરીને નામ આપ્યું બ્રહ્મોસ. બ્રાહ્મોસ નામ નથી, બ્રહ્મોસ છે. બ્રહ્મોસનું એ રીતે 1999થી 2024 આ 25મું વર્ષ છે. 25 વર્ષ પછી આપણને એના મીઠા ફળ મળે છે, કારણ કે કોઈ દેશ ભારતની બ્રહ્મોસ મિસાઇલ સિસ્ટમ ખરીદી રહ્યું છે. ભારત શસ્ત્રોનું મહત્વપૂર્ણ નિકાસકાર બન્યું છે. તો છેલ્લા એક વર્ષમાં ભારતે 21,000 કરોડના શસ્ત્રો નિકાસ કર્યા, જે 2014 કરતાં 30 ગણા વધારે છે. એટલે કે નિકાસ સતત વધતી જાય છે. પણ નાની મોટી નિકાસ કરતાં બ્રહ્મોસની નિકાસ મહત્ત્વની એટલા માટે છે કે દુનિયાનું સૌથી શક્તિશાળી, સૌથી ઝડપી ક્રૂઝ મિસાઇલ છે. શક્તિશાળી અને ઝડપી એટલે શું એ સમજી લઈએ. એની ઝડપ કલાકના 3600 કિલોમીટર છે, મેક 3 જેને કહેવાય. અવાજ કરતાં 3 ગણી ઝડપી એ મિસાઇલ. આ મિસાઇલનું કામ સરહદે રહીને પ્રહાર કરવાનું છે, એટલે એની રેન્જ ટૂંકી હોય.
પ્રહાર કરે છે.
બ્રહ્મોસની પણ ભારતે શરૂઆતમાં બનાવી એની રેન્જ 290 કિલોમીટર જ હતી. તો 290 કિલોમીટરની રેન્જ હોય ને 3600 કિલોમીટરની ઝડપ હોય તો મિસાઇલને વાર કેટલી લાગે? 3 મિનિટ. 3 મિનિટમાં જ એનો ખેલ ખતમ થઈ જાય. એટલે ઝડપી છે અને એને અટકાવી અને વચ્ચેથી આંતરિક કે એને નુકસાન કરવાનું દુશ્મન માટે શક્ય નથી, કારણ કે રવાના થાય અને દુશ્મનો સક્રિય થાય એની પહેલાં જ એ મિસાઇલ પોતાનું કામ પતાવી દે છે. શક્તિશાળી બીજી રીતે કે એમાં પરમાણુ શસ્ત્રો ફિટ કરી શકાય.
દુનિયાનું
પહેલું ક્રૂઝ મિસાઇલ છે કે જેમાં પરમાણુ શસ્ત્રો ફિટ થઈ શકતા હોય. બાકી પરમાણુ શસ્ત્રો માટેના મિસાઇલો મોટા હોય, અલગ હોય, સામાન્ય રીતે આંતરખંડી હોય, પણ બ્રહ્મોસ ક્રૂઝ હોવા છતાં એમાં પરમાણુ શસ્ત્રો ફિટ કરી શકાય. ભારતે પાકિસ્તાન સરહદે અને અરુણાચલમાં ચીન સરહદે બ્રહ્મોસ ગોઠવા છે, એટલે ચીનને તો બહુ સમયથી એનો વાંધો છે અને ચીનના અખબારો નિયમિત રીતે એવું લખે પણ છે કે બ્રહ્મોસ એ બહુ સામાન્ય મિસાઇલો છે, એનાથી ચીને ડરવાની જરૂર નથી. એ ચીનમાં પ્રચાર કરવાની રીત છે. પાકિસ્તાન સરહદે શા માટે હોય એ પણ આપણે સમજી શકીએ છીએ. હવે બ્રહ્મોસમાં અન્ય દેશોને રસ પડ્યો છે, જેમાં Philippines ખરીદી લીધા, એ ઉપરાંત તાઇવાનને જોઈએ છે, યુએઈને પણ જોઈએ છે, કંબોડિયા જેવા ઈસ્ટ એશિયાના બીજા દેશો કે જેને ચીનથી ખતરો છે એ બધાને આ મિસાઇલો ખરીદવામાં રસ છે અને આગામી દિવસોમાં એની ખરીદી વધે પણ ખરા. આ મિસાઇલની વિશિષ્ટતા એ છે કે એ ફાયર એન્ડ ફરગેટ પ્રકારનું છે, એટલે કે એકવાર એનો પ્રહાર કરી દીધા પછી એનું કોઈ પ્રકારનું ધ્યાન રાખવાની જરૂર પડતી નથી, એ પોતાના નિશાન ઉપર જાય છે. આ નિશાન ચૂક થાય ખરું, કેટલું? 1 મીટરનું, એટલે કે અહીંયા નક્કી કર્યું હોય તો કદાચ એકાદ મીટર દૂર પડે, પણ એનાથી વધુ હજી સુધીના પરીક્ષણોમાં એ ક્યાંય નિશાન ચૂક થયું નથી. ભારતે આ મિસાઇલના વિકાસ અને ઉત્પાદન માટે બ્રહ્મોસ એરોસ્પેસની સ્થાપના કરી છે, જેમાં 50.5% રોકાણ ભારતનું છે, 49.5% Russia નું છે, એટલે Russia કરતાં 1% ભારત વધુ છે અને હવે ભારતમાં બને છે. ભારત માટે મહત્વનું એટલા માટે છે કે મિસાઇલો બનાવવા સફળતાપૂર્વક બનાવવા અને પરદેશમાં નિકાસ કરવો એનો આપણો પહેલો અનુભવ છે. Russia તો વર્ષોથી એ કરે જ છે. બ્રહ્મોસની બીજી વિશિષ્ટતા એ છે કે લેન્ડ, સી, એર ત્રણેયમાં કામ આપે છે. એટલે શરૂઆતમાં બનાવ્યું ત્યારે ભારતીય સેના માટે બન્યું, પછી નૌકાદળ માટે, પછી એરફોર્સ માટે. કોઈ એક મિસાઇલ બને ત્યારે એ બધી સેનામાં કામ નથી લાગતું. કાં તો એર ટુ એર હોય, કાં તો એર ટુ સરફેસ હોય, કાં તો સરફેસ ટુ એર હોય, કાં તો ફ્રોમ સી હોય. એટલે કે દરિયામાંથી લોન્ચ કરી શકાતું હોય તો એ જમીન પરથી લોન્ચ ન કરી શકાય, કારણ કે ટેકનોલોજીને ઘણું બધું બદલી જાય. પણ ભારતે બ્રહ્મોસને ત્રણેય વર્ઝન બનાવ્યા છે, એટલે ભારતીય નૌકાદળ, ભારતીય ખુશ્કી દળ અને ભારતીય વાયુસેના સુખોઈ જેવા વિમાનોની નીચે એને ફિટ કરી શકાય છે. નૌકાદળમાં પણ જે ત્રિકંડ જેવી મનવારો છે એમાં એને ફિટ કરી શકાય છે અને ફાયર કરી શકાય છે. ઉપરાંત સબમરીનમાં પણ, એટલે કે પાણીની નીચેથી પણ કરી શકાય છે. એટલે આવું પણ ક્રૂઝ મિસાઇલ દુનિયા પાસે નથી કે જે ત્રણેય જગ્યાએથી લોન્ચ થઈ શકે. Philippines ને એની ડિલિવરી મળી ગઈ છે, તો બે દેશો વચ્ચેનો સંરક્ષણ સોદો કેવો હોય એને પણ જરાક જાણી લઈએ. ખાલી મિસાઇલ મૂકીને આવતું રહેવાનું નથી. ભારતીય વાયુસેનાનું ટ્રાન્સપોર્ટ વિમાન છે C-17 globe master, જે અમેરિકી બનાવટનું છે. એમાં આ મિસાઇલો ગોઠવાણા, Philippines ઉતર્યા. એના વિડીયો અને ફોટો પછી રિલીઝ કરવામાં આવ્યા, જેથી લોકોને અને દુનિયાને ખબર પડે કે મિસાઇલો સલામતીપૂર્વક પહોંચી ગયા છે. ઉપરાંત Philippines ના નૌકાદળને, અત્યારે Philippines નું નૌકાદળ વાપરવાનું છે, આગળ જતાં Philippines નું ખુશ્કી દળ એટલે કે આર્મી પણ એની ડિમાન્ડ કરી શકે એવી શક્યતા છે, કારણ કે એમની જરૂર છે. પણ ડીલમાં નક્કી થયા પ્રમાણે નૌકાદળના સૈનિકોને, મરીનરોને ભારતીય brahmos aerospace અને નૌકાદળની તાલીમ આપી છે કે કેમ વાપરવા, ઉપરાંત એ મિસાઇલો મેન્ટેન કરવા, જરૂરી સ્પેર પાર્ટ્સ પૂરા પાડવા, એ બધું પણ આ ડીલમાં સામેલ હોય, કારણ કે માત્ર મિસાઇલો આપી દેવાથી સોદો પૂરો નથી થતો. અને બીજું કે શસ્ત્રો તો વર્ષો સુધી વાપરવાના હોય, એટલે ડીલ હંમેશા વર્ષોની હોય. બ્રહ્મોસનું મહત્વ સમજાવતું એક વિધાન કહીને આપણી વાત પૂરી કરીએ. It's a weapon no other country શસ્ત્ર છે જે દુનિયાના કોઈ દેશો પાસે નથી.
એવું has.
આ વિધાન હતું ડૉક્ટર abdul kalamનું. ધન્યવાદ.